ધાનેરા તાલુકામાં તેતાલીસ ગ્રામ પંચાયતને નવા સરપંચ અને વોર્ડ સભ્યો મળ્યા છે. મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વને સફળ બનાવ્યું છે. ધાનેરા તાલુકામાં યોજાયેલી સામાન્ય ચૂંટણીઓમાં તેતાલીસ ગ્રામ પંચાયતોમાં નવા સરપંચો ચૂંટાઈ આવ્યા છે. આ ઉપરાંત બે ગ્રામ પંચાયતોમાં સરપંચ બિનહરીફ ચૂંટાયા હતા, જ્યારે વાછડદ અને લેલાવા ગામને પેટા ચૂંટણી દ્વારા બાકી મુદત માટે નવા સરપંચ મળ્યા છે. ગઈકાલે ધાનેરાની કે આર આંજણા કોલેજ ખાતે સવારે નવ વાગે ભારે પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરવામાં આવી હતી, જે રાત્રિના સાડા નવ કલાકે પૂર્ણ થતાં વહીવટીતંત્રએ હાશકારો અનુભવ્યો હતો. મતગણતરી કર્મચારીઓએ એજન્ટોની માગણી મુજબ નિયમોનુસાર મતગણતરી કરીને અઠ્ઠાણું જેટલા વોર્ડ સભ્યો અને તેતાલીસ ગ્રામ પંચાયતોના સરપંચોને વિજેતા જાહેર કર્યા હતા. એક ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીના સરપંચને પણ વિજેતા જાહેર કરવામાં આવ્યા. ધાનેરાના ગ્રામીણ વિસ્તારોમાં જ્યાં સ્થાનિક ગ્રામ પંચાયતની ચૂંટણી હતી ત્યાં ભારે ગરમાગરમી જોવા મળી હતી. મોડી રાત સુધી પ્રજા પોતાના ઉમેદવારની જીતની રાહ જોઈ ઉત્સાહપૂર્વક વિજેતા ઉમેદવારોના વધામણા માટે તૈયાર હતી. ધાનેરા તાલુકાની નેનાવા ગ્રામ પંચાયતના યુવા સરપંચ પ્રકાશભાઈ ચૌધરીએ સૌથી વધુ લીડ મેળવીને વિજય મેળવ્યો છે અને તેઓ છેલ્લા વિજેતા સરપંચ તરીકે જાહેર થયા. ધાનેરા પ્રાંત અધિકારી કલ્પેશભાઈ ઉનડકટ અને મામલતદાર જે આર મહેતા સહિતના અધિકારીઓ અને શિક્ષકોએ શાંતિપૂર્ણ માહોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી પ્રક્રિયા સફળતાપૂર્વક પૂર્ણ કરી છે. આ ચૂંટણી પ્રક્રિયાના સમાપ્તિ સાથે હવે મતદારો પોતાના વ્યવસાયિક કામકાજ તરફ આગળ વધ્યા છે.